નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સત્તરમી સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. સ્કૂલોમાં જ્ઞાન સહાયકની છ હજાર આઠસો જગ્યા પર ભરતી જાહેર કરાઈ. પીએમ મોદીનું સ્વાગત કરવા તૈયારી. આજે ચોવીસ હજાર છાત્રો સાંકળ બનાવી સ્વચ્છતા મેસેજ આપ્યો. પંદર કિલોમીટરમાં ત્રીસ બ્લોકમાં માનવ સાંકળ રચાઈ. કોલેજોના બીજા સત્રની પરીક્ષા માટેના ફોર્મ એકવીસમીથી ભરાશે. નર્મદ યુનિવર્સિટીની બીજા સત્રની પરીક્ષા માટે એકવીસમીથી વીસ જાન્યુઆરી દરમિયાન ફોર્મ ભરી શકાશે. સીબીએસઈએ ધોરણ દસ બારની પરીક્ષાઓની તારીખ જાહેર કરી. પરીક્ષાની અંતિમ મેઇન સાથે ક્લેશ. સરકાર વાઇબ્રન્ટમાં યુનિવર્સિટી એમઓયુમાં વ્યસ્ત. યુવક મહોત્સવ અને એનએસએસ કેમ્પ ન થયો. કોન્વોકેશન, એથ્લેટિક્સ મીટ પાછળ ઠેલાઈ. સમાચારોની શરૂઆત કરીએ તો ગુજરાત સ્કૂલ એજ્યુકેશન કાઉન્સિલે જ્ઞાન સહાયકની કરાર આધારિત ભરતીની જાહેરાત કરી છે. જાહેર કરેલી છ હજાર આઠસો જગ્યા માટે બેતાળીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો સત્તર ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકશે. ઉમેદવારોની પસંદગી થયા બાદ દર મહિને રૂપિયા છવ્વીસ હજારનો પગાર મળશે. રાજ્યની સરકારી અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક કરાર આધારે ભરતી કરાશે. શહેરમાં એક જ દિવસમાં લઘુત્તમ તાપમાનમાં ત્રણ પોઈન્ટ ચાર ડિગ્રીનો નોંધપાત્ર વધારો થતાં ઠંડી ઘટી છે. આગામી બે દિવસ ઠંડી સામાન્ય રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુરુવારે શહેરનું મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી અને લઘુત્તમ એકવીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. બુધવાર કરતાં મહત્તમમાં એક પોઈન્ટ બે ડિગ્રી અને લઘુત્તમમાં ત્રણ પોઈન્ટ ચાર ડિગ્રીનો વધારો થયો છે. સવારે ભેજનું પ્રમાણ ચુંવોતેર ટકા અને સાંજે ચોપન ટકા નોંધાયું હતું. ઉત્તર દિશાથી ચાર તેમજ ત્રણ કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાયા હતા. નર્મદ યુનિવર્સિટીની બીજા સત્રની પરીક્ષા માટે એકવીસમીથી વીસ જાન્યુઆરી દરમિયાન તેમજ ફોર્મ ભરી શકાશે. પરીક્ષા માર્ચ, એપ્રિલ અને મેમાં લેવાશે. સ્નાતકના સેમ બે, ચાર, છ તથા અનુસ્નાતકના સેમ બે અને ચારના વિદ્યાર્થીઓએ ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. હાલમાં પરિણામ જાહેર થયા હોય તેમને અઢારથી એક જાન્યુઆરી દરમિયાન ફોર્મ ભરવાના રહેશે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં દર વર્ષે યુવક મહોત્સવ, પદવીદાન સમારોહનું જાજરમાન આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત એનએસએસ કેમ્પ અને એથ્લેટિક્સ મીટ પણ યોજાય છે. પરંતુ આ વર્ષે રાજ્યની સ્ટેટ યુનિવર્સિટીમાં કોમન એક્ટ લાગુ કરવામાં એટલી ગૂંચવણ સર્જાઈ છે કે મહત્વની ઇવેન્ટ યોજી શકાઈ નથી. વધુમાં હાલ રાજ્ય સરકાર પણ આગામી જાન્યુઆરીમાં યોજાનારી વાઇબ્રન્ટ સમિટમાં વ્યસ્ત છે. સાથે સાથે રાજ્યની યુનિવર્સિટીઓને પણ વાઇબ્રન્ટમાં વધુમાં વધુ એમઓયુ કરવાના લક્ષ્યાંક આપવામાં આવ્યા હોવાથી યુનિવર્સિટીઓ પણ એમઓયુ કરવાના આયોજનમાં વ્યસ્ત છે, જેના કારણે હાલ યુનિવર્સિટીમાં દર વર્ષે યોજવામાં આવતો યુવક મહોત્સવ આ વર્ષે યોજી શકાયો નથી. આ ઉપરાંત એનએસએસ યુનિટને ગ્રાન્ટ નહીં મળતા આ વર્ષે કેમ્પ પણ ન યોજાય તેવી સ્થિતિ છે. એથ્લેટિક મીટ પાછળ પણ ઠેલાઈ છે અને પદવીદાન સમારોહની તારીખ પણ પાછળ લઈ જવામાં આવે છે. એકંદરે વાઇબ્રન્ટ અને કોમન એક્ટના કારણે યુનિવર્સિટીમાં વિદ્યાર્થીલક્ષી પ્રવૃત્તિ થઈ શકી નથી. રાજ્યની અગિયાર યુનિવર્સિટીમાં કોમન એક્ટ લાગુ કરવામાં આવ્યા બાદ અત્યાર સુધીમાં માત્ર બે યુનિવર્સિટીમાં તેનો અધકચરો અમલ થઈ શક્યો છે. હજુ સુધી સ્ટેચ્યુટ અને તેમજ ઓર્ડિનન્સની રચના કરવામાં આવી નથી. આ સ્થિતિમાં હવે રાજ્યમાં વાઇબ્રન્ટ ગુજરાત પછી જ યુનિવર્સિટીઓમાં કોમન એક્ટ લાગુ કરવાની પ્રક્રિયા આગળ વધે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશને મંગળવારે ધોરણ દસ અને બારની પરીક્ષાઓની તારીખો જાહેર કરી છે. ધોરણ દસની પરીક્ષા પંદરમી ફેબ્રુઆરીથી શરૂ થશે અને તેરમી માર્ચ સુધી ચાલશે. બારમાની પરીક્ષા પણ પંદરમી ફેબ્રુઆરીથી શરૂ થશે અને બીજી એપ્રિલ સુધી ચાલશે. બીજી તરફ જેઈ મેન્સનું બીજું સત્ર એક એપ્રિલથી પંદર એપ્રિલની વચ્ચે અલગ અલગ સ્લોટમાં યોજાશે. જો જેઈ મેઇનના કેટલાક સ્લોટ બે એપ્રિલના રોજ લેવામાં આવશે તો વિદ્યાર્થીઓ કે જેમણે બારમાં કમ્પ્યુટર સાયન્સ અથવા ઇન્ફોર્મેશન ટેકનોલોજી વિષય લીધો છે તેમને નુકસાન થશે. આ બંને વિષયના પેપર બે એપ્રિલે લેવાશે. વિદ્યાર્થીઓ ધોરણ બારમાં વધારાના વિષયો તરીકે શારીરિક શિક્ષણ સાથે IT અને સીએસ પસંદ કરે છે. તેમજ હવે જેઈ મુખ્ય સત્ર બેના સ્લોટ બહાર પાડતી વખતે નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ સીબીએસઈ પરીક્ષાઓને ધ્યાનમાં રાખવાની રહેશે. સીબીએસઈ દ્વારા જારી કરવામાં આવેલી માહિતીમાં કહેવામાં આવ્યું છે કે તારીખ તૈયાર કરતી વખતે જેઈ મેઇન પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે સત્યાવીસમી ફેબ્રુઆરીએ રસાયણશાસ્ત્રનું, ચાર માર્ચે ભૌતિકશાસ્ત્રનું, નવમી માર્ચે ગણિતનું અને બારમી માર્ચે શારીરિક શિક્ષણનું પેપર લેવામાં આવશે. વિદ્યાર્થીઓને સંબંધિત વિષયના બે પેપરમાં પૂરતો ગેપ આપવામાં આવ્યો છે. પરીક્ષા દસ ત્રીસ વાગે શરૂ થશે. ચાળીસ હજાર વિષય સંયોજનોને ધ્યાનમાં રાખીને તેમજ ડેટાશીટ તૈયાર કરવામાં આવી છે. આગામી સત્તર ડિસેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરત મુલાકાતને લઈને તેમના સ્વાગત માટે સ્વચ્છતાનો સંદેશ આપવાના પ્રયાસના ભાગરૂપે શુક્રવારે સવારે સાત વાગે શહેરની વિવિધ શાળાઓ અને કોલેજોના આશરે ચોવીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ એકત્ર થઈ અનોખી માનવ સાંકળ રચી સમગ્ર દેશને સ્વચ્છતા, સુરક્ષા અને સ્વાસ્થ્યતાનો સામૂહિક સંદેશ આપ્યો. તેમજ પોલીસ કમિશનર કચેરી, જિલ્લા વહીવટીતંત્ર, સુરત મહાનગરપાલિકા તેમજ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે આયોજિત થનાર આ કાર્યક્રમમાં શહેરની ત્રેતાળીસ શાળાઓમાંથી આશરે એકવીસ હજાર વિદ્યાર્થીઓ અને બાવીસ કોલેજો મળી ત્રણ હજારથી વધુ વિદ્યાર્થીઓ સમગ્ર દેશને ક્લીન સુરત, ક્લીન તેમજ ગ્રીન સુરત અને ફિટ સુરતનો મેસેજ આપ્યો. સવારે સાતથી નવ વાગ્યા દરમિયાન અઠવા લાઇન સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડથી પીપલોદના વાય જંકશન અને ત્યાંથી ખટોદર સ્થિત ચોસઠ જોગણી માતા મંદિર સુધીના પંદર કિલોમીટરના વિસ્તારમાં કુલ ત્રીસ બ્લોકમાં આ રીતે માનવ સાંકળ રચીને સ્વચ્છતાનો મેસેજ આપ્યો. ભાગ લેનાર વિદ્યાર્થીઓ શાળાના ગણવેશમાં વિવિધ પ્લેકાર્ડ સાથે ક્લીન, ગ્રીન અને ફિટ સિટીનો મેસેજ આપ્યો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ તારીખ પંદરમી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસે આરંભાયેલી રથયાત્રા સરકારની તમામ જનકલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડીને વંચિત લાભાર્થીઓને આવરી લેતી સો ટકા લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે આ યાત્રા ગામડાઓમાં ઠેર ઠેર ભ્રમણ કરશે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જાગૃતિ સંદેશ અને લાભો ગ્રામીણ સુધી પહોંચાડવા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લાના મેઘરજના પંચાલ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો, જેમાં ભિલોડા ધારાસભ્યએ ઘર આંગણે આવેલી દરેક યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો. મોદીની ગેરંટીવાળી ગાડીમાં સત્તર જેટલી યોજનાઓનો સીધો લાભ મળી રહ્યો છે અને સરકારનું ખૂબ જ સુંદર આયોજનનો લાભ લેવા અપીલ કરી. વિકસિત ભારત સંકલ્પ યાત્રાથી સરકારની તમામ જનકલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડીને વંચિત લાભાર્થીઓને આવરી લેતી સો ટકા લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે આ યાત્રા ગામડાઓમાં ઠેર ઠેર ભ્રમણ કરશે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જાગૃતિ સંદેશ અને લાભો ગ્રામીણ સુધી પહોંચાડવા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે ધનસુરા તાલુકાના રમાણા ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ ઉજવાયો તથા સરકારની જનકલ્યાણકારી યોજનાઓ વિશે ગ્રામજનોને જાણકારી આપી હતી અને લાભાર્થીઓને યોજનાઓનો લાભ આપવામાં આવ્યો. દીકરીઓના ભવિષ્યને સુધારવા માટે દેશમાં અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓનો સમાવેશ થાય છે. ભારત સરકાર દ્વારા બાલિકા સમૃદ્ધિ યોજના ચલાવવામાં આવી રહી છે. તે વર્ષ ઓગણીસો સત્તાણુંમાં લોન્ચ કરવામાં આવી હતી.
વર્તમાન કેન્દ્ર સરકાર દ્વારા દેશમાં લાંબા સમયથી બેટી બચાવો બેટી પઢાવો અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત દેશની દીકરીઓને સુરક્ષિત રાખવા અને તેમને શિક્ષિત કરવા માટે પ્રયાસો કરવામાં આવ્યા છે. જો કે દેશમાં એક એવી યોજના છે જે મોદી સરકારના આગમનના ઘણા સમય પહેલાથી ચલાવવામાં આવી રહી હતી અને તેના હેઠળ દીકરીઓને તેમના જન્મથી લઈને તેમના શિક્ષણ સુધી સરકારી આર્થિક સહાય આપવામાં આવી રહી છે. બાલિકા સમૃદ્ધિ યોજના સરકાર દ્વારા વર્ષ ઓગણીસો સત્તાણુંમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજના દ્વારા સરકાર કન્યાના જન્મથી લઈને તેના શિક્ષણ સુધીના વર્ષો સુધી નાણાકીય સહાય પૂરી પાડે છે. સૌ પ્રથમ પુત્રીના જન્મ પર માતાને ડિલિવરી પર પાંચસો રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ પછી સરકાર દ્વારા ધોરણ દસ સુધી છોકરીના શિક્ષણ માટે દરેક તબક્કે થોડાક રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે.
બાલિકા સમૃદ્ધિ યોજના હેઠળ જે વર્ષ ઓગણીસો સત્તાણુંમાં કન્યાઓના કલ્યાણ માટે શરૂ કરવામાં આવી હતી. કેન્દ્ર સરકાર કન્યાઓના શિક્ષણ માટે વાર્ષિક શિષ્યવૃત્તિ પ્રદાન કરે છે. બાલિકા સમૃદ્ધિ યોજના ગ્રામીણ વિસ્તારોમાં સંકલિત બાળ વિકાસ સેવાઓ દ્વારા સંચાલિત થાય છે, જ્યારે આ યોજના શહેરી વિસ્તારોમાં આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા ચલાવવામાં આવે છે.
બીજી તરફ વાત કરીએ તો અમરેલી જિલ્લામાં ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે અને મોટા ભાગે મહુવા યાર્ડમાં માલ હરાજીમાં લઈ જવાય છે. ખેડૂતોને હમણાં સુધી ડુંગળીનો રૂપિયા આઠસો સુધીનો ભાવ મળી રહ્યો હતો, પરંતુ નિકાસબંધી બાદ હવે બસો પચાસ રૂપિયામાં પણ ડુંગળી વેચાઈ રહી ન હોય આ વિસ્તારના ખેડૂતો પરેશાન બન્યા છે. એક પખવાડિયા પહેલા ડુંગળી પકાવનાર ખેડૂતો ખુશખુશાલ હતા. રાષ્ટ્રીય ઉર્જા બચત પર્વ નિમિત્તે ઉર્જા બચત માસ અને ઉર્જા સપ્તાહ અંતર્ગત પીજીવીસીએલ મોરબી દ્વારા વીજ બચત અને વીજ સલામતી હેતુ સિદ્ધ કરવા માટે ઉર્જા બચત જાગૃતિ રેલી યોજાઈ હતી. ઉર્જા બચત માસ અને ઉર્જા સપ્તાહ ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમોની ઉજવણી દરમિયાન જાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું, જે રેલીમાં પીજીવીસીએલના અધિકારી અને કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. બીજી તરફ વાત કરીએ તો આવનારા સમયમાં નાતાલની રજાઓ અને નવા વર્ષની ઉજવણીને લઈને પ્રવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સામાન્ય રીતે લોકો ક્રિસમસ પાર્ટી અને નવા વર્ષને વધાવવા પોતાના ફેવરિટ ડેસ્ટિનેશન પર પહોંચી જતા હોય છે. આ વર્ષે પણ નાતાલ અને નવા પર્વની ઉજવણીને લઈને પ્રવાસીઓમાં ધમધમાટ જોવા મળી રહ્યો છે. આ વખતે અમદાવાદથી જોવાલાયક સ્થળોને જોડતી ડાયરેક્ટ ફ્લાઇટ પણ શરૂ થઈ છે, જે વધારે અનુકૂળ હોવાથી પ્રવાસીઓનો ઉત્સાહ બમણો થયો છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.